નમસ્કાર મિત્રો, તમારા બધાનું અમારું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી આવતીકાલે સવારે એક વિશેષ સંયોગ સર્જાઈ રહ્યો છે, જેના કારણે કેટલાક ભાગ્યશાળી રાશિના જાતકોની કિસ્મત અચાનક ચમકી ઉઠશે. તેઓને જીવનમાં અનેક મોટી ખુશખબરીઓ મળશે. હા મિત્રો, ભગવાન હનુમાનજી હવે 12માંથી કેટલીક વિશેષ રાશિઓ પર અતિ પ્રસન્ન છે. આ કારણે આ રાશિઓના જીવનમાં રહેલા તમામ દુઃખ, સંકટ અને પરેશાનીઓ ટૂંકી જવાની છે. ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી હવે આ રાશિના જાતકોના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ પ્રવેશ કરશે, જેનાથી તેમનું જીવન એક નવી દિશામાં આગળ વધશે. હવે પ્રશ્ન એ છે કે કઈ ભાગ્યશાળી રાશિઓનો નસીબ આવતીકાલે સવારે 9:30થી ચમકવાનું છે અને તેમને કઈ કઈ મોટી ખુશખબરીઓ મળવાની છે? આ વિડીયોમાં અમે તમને સંપૂર્ણ માહિતી આપવાના છીએ, તેથી કૃપા કરીને આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો. આ મહત્વપૂર્ણ માહિતી ચૂકવી ન જશો, કારણ કે આ વિડિયો તે રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરવાના પહેલા જે કોઈ શિવભક્ત અને હનુમાનજીના અનન્ય ઉપાસક છે, તેઓ આ વિડિયોને એક લાઇક જરૂર કરી દે અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખે, જેથી તમારા ઉપર પણ હનુમાનજીની કૃપાદૃષ્ટિ બની રહે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવી મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી તમને સમયાંતરે મળતી રહે. આ વિડિયોને વધુમાં વધુ શેર કરો, જેથી તમારા મિત્રો પણ અદ્ભુત માહિતીનો લાભ લઈ શકે. હવે ચાલો જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના ઉપર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, તમે જાણો જ છો કે ભગવાન હનુમાનજીને કળિયુગના જીવંત દેવતા માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તેઓ પોતાના ભક્તોના તમામ સંકટોને દૂર કરે છે અને તેમના જીવનમાંથી તમામ દુઃખપીડા દૂર કરશે. જે લોકોને હનુમાનજીના આશીર્વાદ મળી જશે, તેમનું જીવન સુખમય અને સફળ બની જશે. શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે, કારણ કે તેઓ હંમેશા પોતાના ભક્તોના દુઃખ દૂર કરવા માટે તત્પર રહે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર થાય અને તેને અપાર ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જો કે દરેકના જીવનમાં સમાન ધનયોગ સર્જાતા નથી. કેટલાક લોકોને નસીબનો સાથ મળે છે, જ્યારે કેટલાક લોકોને સંઘર્ષનો સામનો કરવો પડે છે.
માણસના જીવનમાં ઉથલપાથલ ચાલતી રહે છે. ક્યારેક સુખદ સમય આવે છે તો ક્યારેક પરેશાનીઓનો સમય પણ જોવો પડે છે. પરંતુ હકીકત એ છે કે ગ્રહોની ચાલનો આપણા જીવનમાં પરિવર્તન લાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગ્રહોની ઉર્જા દરેક ક્ષણે આપણા જીવનને પ્રભાવિત કરતી રહે છે. જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલાવે ત્યારે તેનો પ્રભાવ 12 રાશિઓ પર પડે છે. ક્યારેક શુભ અને ક્યારેક અશુભ. જ્યોતિષશાસ્ત્રમાં આ વિષયને લઈને વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહોના પરિવર્તનથી જીવનમાં મોટા ફેરફાર થાય છે. હવે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીની કૃપાથી એક વિશેષ સંયોગ બનવા જઈ રહ્યો છે. આ સંયોગમાં કેટલાક ખાસ રાશિઓ પર મહાશક્તિશાળી હનુમાનજી અતિ પ્રસન્ન થઈ ગયા છે. તેમના આશીર્વાદથી આ જાતકોના જીવનમાં મોટા પરિવર્તન આવશે, જે તેમને ધન સંપત્તિ અને સમૃદ્ધિ તરફ લઈ જશે. હવે આ રાશિઓને અપાર ધનની પ્રાપ્તિ થશે અને તેમના જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ પ્રવેશ કરશે. તો ચાલો જાણીએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધન સંપત્તિથી પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. આ રાશિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે અને એમ કહી શકાય કે તેમની લોટરી લાગી જશે. તો ચાલો તે સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જાણીએ. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળીની વાત કરીએ તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે અતિ શુભ સમય આવનાર છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારી ઉપર રહેશે, જેના કારણે તમારા જીવનની તમામ દુઃખ તકલીફો અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની દિશામાં આગળ વધશે. જે કાર્યો લાંબા સમયથી અટક્યા હતા, હવે તેઓ સફળતા પ્રાપ્ત કરશે. જો તમે કોઈને ધિરાણ આપ્યું છે તો તે પાછું મળવાની પૂરી સંભાવનાઓ છે. સાથે જ તમે તમારા તમામ ઋણોથી મુક્ત થવામાં સફળ રહેશો. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસોનો ફળ હવે તમને મળશે, જેનાથી સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. વેપાર સાથે જોડાયેલા લોકોને અચાનક ધનલાભ થવાના સંકેત મળી રહ્યા છે અને પરિવારજનો સાથે સુખશાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. તેમ છતાં કુંભ રાશિના જાતકોએ આ સમયગાળામાં પોતાના સ્વભાવ પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. જો તમે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખશો તો તે તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થશે. ઉપરાંત ટૂંક સમયમાં નવા વાહન અથવા ઘર ખરીદવાનું શુભ યોગ બની શકે છે.
સંક્ષેપમાં કહીએ તો, હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના જાતકોના જીવનમાં અપ્રમેય ધનલાભ અને પ્રગતિના અવસર આવનારા છે, જેના કારણે તેઓ સફળતાની નવી ઊંચાઈઓને હોઈ શકશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળીની વાત કરીએ તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં મોટી મોટી શુભ સમાચાર આવવાની પ્રબળ શક્યતાઓ છે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં માટે આ સમય તમારા પક્ષમાં રહેશે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે, કારણ કે ધન લાભની સંભાવનાઓ ખૂબ જ મજબૂત છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમે ઉર્જાવાન અનુભવી શકશો અને તમારી સકારાત્મક વિચારસરણી દ્વારા અન્ય લોકો પર પ્રભાવ પાડવામાં સક્ષમ રહેશો. આ આત્મવિશ્વાસ ભવિષ્યમાં તમારા જીવનની અનેક પડકારોને સરળ બનાવશે. સાથે જ પ્રવાસો માટે પણ આ સમય શુભ સાબિત થશે અને તીર્થયાત્રા માટે પણ યોગ બનશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, સંકટ અને તકલીફો સમાપ્ત થવાની દિશામાં છે. ઉપરાંત, તમે કોઈ નવા વાહન અથવા ઘરના ખરીદીની યોજના બનાવી શકો છો, કારણ કે આ માટે અનુકૂળ સમય છે. ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. તેથી આ અવસરને વધુમાં વધુ ઉપયોગમાં લો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળીની વાત કરીએ તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજીની અસીમ કૃપા તમારા પર રહેશે, જેના કારણે આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. તમારી કારકિર્દી અને વ્યવસાયમાં અવિશ્વસનીય સફળતા મળવાની સંભાવનાઓ બની રહી છે અને ધન ઉપાર્જનના રસ્તામાં આવેલી બધી જ અડચણો દૂર થશે. તમારા વેપાર અથવા નોકરીમાં સફળતાના સંકેત સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. નોકરી કરતા લોકોને પગાર વૃદ્ધિ અને પ્રમોશન મળવાની મજબૂત શક્યતાઓ છે, જ્યારે વેપારીઓ માટે અચાનક નાણાકીય લાભ મળવાની સંભાવનાઓ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં દરેક પ્રકારના દુઃખ, મુશ્કેલીઓ અને તકલીફો દૂર થવાની છે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે અને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ પણ મજબૂત છે.
વૃષભ રાશિના જાતકો માટે અચાનક ધન લાભના યોગ પણ બની રહ્યા છે, જેના કારણે આર્થિક સ્થિરતા અને સમૃદ્ધિમાં વધારો થશે. ગૃહસ્થ જીવન સુખદ રહેશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમે તમારા જીવનમાં અપાર આનંદનો અનુભવ કરી શકશો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળીની વાત કરીએ તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું નસીબ બદલાવાનું છે. નજીકના ભવિષ્યમાં કોઈક રીતે આર્થિક લાભ થવાના સંકેતો મળી રહ્યા છે. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમે અનુભવશો કે તમારા પ્રિયજનનો પ્રેમ તમારા માટે વધુ ઊંડો થઈ રહ્યો છે. વ્યાપારીઓને આ સમય ખાસ લાભદાયી રહેશે. અત્યાર સુધી જે અડચણો આવી રહી હતી તે ધીમે ધીમે દૂર થશે અને અટકેલા કાર્યો પણ સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને જો તમે બિઝનેસ સંબંધિત યાત્રા કરી રહ્યા છો તો તે સફળ થવાની શક્યતાઓ છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ રહેશે. જો તમે પ્રમોશન અથવા પગાર વધારો માટે રાહ જોઈ રહ્યા છો, તો હવે તમને સારા સમાચાર મળી શકે છે. તે જ રીતે, જો તમે કોઈ નવું બિઝનેસ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ છે અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમે ભવિષ્યમાં મોટી સફળતા મેળવી શકશો. કુલ મળીને આ સમય મેષ રાશિના જાતકો માટે સમૃદ્ધિ અને પ્રગતિનો સંકેત આપી રહ્યો છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળીની વાત કરીએ તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે એક આનંદી સમાચાર છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તેમના જીવનમાં શુભતાના અને સૌભાગ્યના દ્વાર ખુલવાના છે. આ સમય તમારા માટે અતિશુભ સાબિત થવાનો છે, કારણ કે hanumanji તમારી પર પ્રસન્ન છે. જ્યારે તમે કોઈ નવા કાર્ય શરૂ કરશો અને તેમાં ભગવાન હનુમાનજીનું સ્મરણ કરશો, તો તે કાર્ય નિશ્ચિત રીતે સફળ થશે. તમારી તમામ યોજનાઓ પૂર્ણ થશે અને કોઈપણ પ્રકારની અવરોધો તમારા માર્ગમાં આવશે નહીં. મોટા વડીલો અને અનુભવી લોકોનું સહકાર પ્રાપ્ત થવાને કારણે તમારે કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. જો તમારું કોઈ દેવું ચાલી રહ્યું છે, તો હવે તેમાંથી પણ મુક્તિ મેળવવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું પૂરું ફળ મળશે અને વ્યવસાયમાં મનગમતી સફળતા પ્રાપ્ત થશે. સાથે જ નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. નોકરિયાત લોકો માટે પ્રમોશન અથવા પગારમાં વધારો થવા અંગે મોટી ખુશખબરી મળી શકે છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું આર્થિક બળ મજબૂત બનશે, જેના કારણે તમારું જીવન સ્થિર અને સમૃદ્ધ રહેશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય નવી તકો અને પ્રગતિથી ભરેલો રહેશે. તેમને અપાર આનંદ, ધનલાભ અને સફળતા પ્રાપ્ત થવાની છે, જેના કારણે તેમનું જીવન સકારાત્મક રીતે બદલાઈ જશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળીની વાત કરીએ તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ પરિવર્તનશીલ અને શુભ સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળશે, જે તમારા માટે લાભદાયક સાબિત થશે. તમારા તમામ દુઃખ, મુશ્કેલીઓ અને તકલીફો ઓછી થતી જશે અને આર્થિક રૂપે પણ તમે સંતોષ અને સમૃદ્ધિ અનુભવશો. કોઈ પરિવાર સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય લેવાના સંકેત મળી રહ્યા છે, જેનાથી તમારા પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને અટકેલા કામો હવે ધીમે ધીમે પૂરા થવા લાગશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધશે. આ આત્મવિશ્વાસ તમને એવા નિર્ણયો લેવા માટે પ્રેરિત કરશે, જે માત્ર તમારી પ્રતિષ્ઠાને વધારશે જ નહીં, પણ તમને સફળતાની દિશામાં પણ આગળ વધાવશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકો માટે વિદેશમાં નોકરી મેળવવા ઈચ્છતા લોકો માટે પણ શુભ સમાચાર મળી શકે છે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે અને દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે, જેના કારણે તમારું આનંદ અને ઉત્સાહ ચરમસીમાએ રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળીની વાત કરીએ તે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા બની છે, જેના કારણે તેમને દરેક ક્ષેત્રમાં લાભ થવાનો છે. આવકના નવા સ્ત્રોત ઉદ્ભવશે અને વ્યવસાયમાં પણ ઝડપથી વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. જો તમે કોઈ પરીક્ષા કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો ઇચ્છિત પરિણામ મળવાની શક્યતા છે. સાથે જ પરિવાર સાથે ગમે તેવા પ્રિય પળો વિતાવવાની તક મળશે. કેટલાક જૂના સંસ્મરણો તાજા થઈ શકે છે અને ઘરમાં મહેમાનોના આગમનથી આનંદમય વાતાવરણ રહેશે. જો તમે નોકરીમાં પરિવર્તન કે પ્રમોશનની અપેક્ષા રાખી રહ્યા છો, તો ટૂંક સમયમાં એક ઉત્તમ તકો તમારા જીવનમાં આવી શકે છે.
આ સમય દરમિયાન કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા માટે લાભદાયી સાબિત થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, તેથી આ તકનો પૂરો લાભ લો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળીની વાત કરીએ તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને ભગવાન હનુમાનજીની કૃપાથી તુલા રાશિના લોકોના જીવનમાં મોટો પરિવર્તન આવવાનો છે. તમે પોતે આ બદલાવને અનુભવી શકશો, જે તમને સફળતાના નવા દ્વાર ખોલીને આપશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. જો તમે કોઈ નવી યોજના બનાવી રહ્યા છો, તો તે અમલમાં મૂકવા માટે આ શ્રેષ્ઠ સમય છે. જે પણ કામ તમે શરૂ કરશો, તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારી મહેનતથી વધુ લાભ મળવાની સંભાવનાઓ છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બની જશે. ખાસ કરીને કારકિર્દી સંબંધી બાબતોમાં આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને પારિવારિક જીવનમાં પણ ખુશીઓ છવાઈ જશે. માનસિક શાંતિ અને સંતોષની અનુભૂતિ થશે. સંતાન સુખની ઈચ્છા રાખતા દંપતીઓ માટે પણ આ સમય અનુકૂળ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં બધું હકારાત્મક રીતે બદલાવા જઈ રહ્યું છે. તમને એવું લાગશે કે તમારે ઈચ્છેલી બધી વસ્તુઓ પૂરી થઈ રહી છે. આ સોનેરી સમયનો પૂરો આનંદ માણો અને જીવનમાં આગળ વધો, કારણ કે આ સમય તમારા ભાગ્યના દરવાજા ખોલવા માટે આવ્યો છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, આ તે રાશિઓ છે કે જેમના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા છે. આ રાશિના જાતકોને હવે જીવનમાં અપાર સમૃદ્ધિ અને સુખશાંતિ મળશે. તેમના જીવનના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને તકલીફો હવે સમાપ્ત થવા જઈ રહી છે અને હવે માત્ર આનંદ અને ખુશીઓ જ તેમને પ્રાપ્ત થવાની છે. આ ખરેખર જ ધનલાભ, સફળતા અને પ્રગતિ મેળવવાનો સમય છે. જો તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાંના એક છો, તો હવે તમને કોઈ પણ સફળતાથી દૂર રાખી શકશે નહીં. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનો આવશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.